માલપુરથી સમાચાર આવી રહ્યા છે. માલપુરનું સ્વયંભૂ રખોડેશ્વર મહાદેવે લીધી જળ સમાધિ. વાત્રક નદીના કિનારે આવેલું છે પૌરાણિક રખોડેશ્વર મહાદેવ. વાત્રક ડેમ ઓવરફ્લો થતા નદી ચારેકોર ભરાઈ. વાત્રક નદી જાણે સામેથી મહાદેવને અભિષેક માટે આવી. જળમગ્ન મહાદેવના આહલાદક આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. મહાદેવ મંદિર આસપાસ 1 કિલોમીટર સુધી પાણીનું સામ્રાજ્ય. શિવ ભક્તોની શ્રાવણ માસની પૂજા રહી અધૂરી. જ્યારે વાત્રક ડેમ ભરાય ત્યારે 6 મહિના સુધી મહાદેવ જળમગ્ન રહે છે. તો માલપુરનું સ્વયંભૂ રખોડેશ્વર મહાદેવે લીધી જળ સમાધિ. વાત્રક નદીના કિનારે આવેલું છે પૌરાણિક રખોડેશ્વર મંદિર. તો વાત્રક ડેમ ઓવરફ્લો થતાં નદી ચારેકોર ભરાય છે. વાત્રક નદી જાણે સામેથી મહાદેવને અભિષેક કરવા માટે આવી. તો જળમગ્ન મહાદેવના આહલાદક આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. મહાદેવ મંદિર આસપાસ 1 કિલોમીટર સુધી પાણીનું સામ્રાજ્ય. શિવ ભક્તોની શ્રાવણ માસની પૂજા રહી અધૂરી.